પ્રશ્ન નંબર 1, ધરોઈ બંધ કઈ નદી પર બાંધવામાં આવ્યો છે? જવાબ આવશે સાબરમતી. પ્રશ્ન નંબર 2, શાર્ક ઓઇલ શુદ્ધ કરવાની રિફાઇનરી ક્યાં આવેલી છે? જવાબમાં આવશે વેરાવળ. પ્રશ્ન નંબર 3, ઉત્પાદન અને વાવેતરના વિસ્તારની દ્રષ્ટિએ ગુજરાતનો પ્રથમ નંબરે કયો ધાન્ય પાક આવે છે? જવાબમાં આવશે બાજરી. પ્રશ્ન નંબર 4, કયા વિસ્તારના ઘઉં પ્રખ્યાત છે? જવાબમાં આવશે ભાલ. પ્રશ્ન નંબર 5, મગફળીના ઉત્પાદનમાં ગુજરાતનું સ્થાન ભારતમાં કેટલામું છે? જવાબમાં આવશે પ્રથમ. પ્રશ્ન નંબર 6, તમાકુના ઉત્પાદનમાં ગુજરાતનું ભારતમાં સ્થાન કેટલામું છે? જવાબ આવશે બીજું. પ્રશ્ન નંબર 7, ખનિજના ઉત્પાદનની દ્રષ્ટિએ ભારતમાં ગુજરાતનું સ્થાન કેટલું છે? જવાબ આવશે ચોથું. પ્રશ્ન નંબર 8, ફ્લોરસ્પારના ઉત્પાદનમાં ભારતમાં ગુજરાતનું સ્થાન કયું છે? જવાબમાં આવશે પ્રથમ. પ્રશ્ન નંબર 9, ભારતમાં ચિનાઈ માટીનું સૌથી મોટું ક્ષેત્ર કયું છે? જવાબ આવશે અરસોડિયા, સાબરકાંઠા. પ્રશ્ન નંબર 10, ગુજરાતમાં સૌથી વધુ જીપ્સમનું ઉત્પાદન કરતો જિલ્લો કયો છે? જવાબ આવશે જામનગર અને દેવભૂમિ દ્વારકા. પ્રશ્ન નંબર 11, વડોદરા જિલ્લામાં ખાલી જગ્યા ખાતે ફ્લોરસ્પાર શુદ્ધિકરણનું કારખાનું છે. જવાબ આવશે કડીપાણી. પ્રશ્ન નંબર 12, જામનગર જિલ્લાના મીઠાપુર પાસે કયા પ્રકારનો ચૂનાનો પથ્થર મળી આવે છે? જવાબ આવશે મિલિયોલાઇટ. પ્રશ્ન નંબર 13, કેલ્સાઇટના ઉત્પાદનમાં ગુજરાતનું ભારતમાં સ્થાન કેટલું છે? જવાબ આવશે બીજું. પ્રશ્ન નંબર 14, બનાસકાંઠાના કયા તાલુકામાંથી તાંબુ, સીસુ અને જસત મળી આવે છે? જવાબ આવશે દાંતા. પ્રશ્ન નંબર 15, ગુજરાતમાં સૌ પ્રથમ ખનિજ તેલ ક્યાંથી મળી આવ્યું હતું? જવાબ આવશે લુણેજ. પ્રશ્ન નંબર 16, જાંબુઘોડા અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે? જવાબ આવશે પંચમહાલ. પ્રશ્ન નંબર 17, પનિયા અભયારણ્ય કયા જિલ્લામાં આવેલ છે? જવાબ આવશે અમરેલી. પ્રશ્ન નંબર 18, ગુજરાતમાં પ્રથમવાર રાષ્ટ્રપતિ શાસન કોના સમયમાં લાગુ કરવામાં આવ્યું હતું? જવાબમાં આવશે ડૉક્ટર શ્રીમન નારાયણ. પ્રશ્ન નંબર 19, ગુજરાતના વર્તમાન મુખ્યમંત્રી કોણ? જવાબમાં આવશે ભૂપેન્દ્રભાઈ પટેલ. પ્રશ્ન નંબર 20, ગુજરાતમાં સૌથી લાંબો સમય પદ પર રહેનાર મુખ્યમંત્રી કોણ? જવાબ આવશે નરેન્દ્ર મોદી. પ્રશ્ન નંબર 21, ગુજરાત વિધાનસભાના પ્રથમ અધ્યક્ષ કોણ હતા? જવાબમાં આવશે કલ્યાણજી મહેતા.
રમણલાલ વોરા. પ્રશ્ન નંબર 23, ગુજરાત વિધાનસભાના પ્રથમ આદિવાસી અધ્યક્ષ કોણ હતા? જવાબ આવશે ગણપતભાઈ વસાવા. પ્રશ્ન નંબર 24, ધુવારણ વીજ મથકની શરૂઆત કયા મુખ્યમંત્રીના સમયમાં થઈ હતી? જવાબમાં આવશે બળવંતરાય મહેતા. પ્રશ્ન નંબર 25, ગુજરાત રાજ્ય વિધાનસભાની પ્રથમ ચૂંટણી ક્યારે યોજાઈ હતી? જવાબ આવશે ઈસવીસન 1962. પ્રશ્ન નંબર 26, કોના શાસન દરમિયાન 1973માં ગુજરાત માધ્યમિક શિક્ષણ વિધેયક પસાર થયું? જવાબ આવશે ઘનશ્યામભાઈ ઓઝા. પ્રશ્ન નંબર 27, કોના શાસન દરમિયાન નવનિર્માણ આંદોલન થયું હતું? જવાબ આવશે ચિમનભાઈ પટેલ. પ્રશ્ન નંબર 28, ગરીબી દૂર કરવા અંત્યોદય યોજના શરૂ કરનાર મુખ્યમંત્રી કોણ હતા? જવાબમાં આવશે બાબુભાઈ પટેલ. પ્રશ્ન નંબર 29, ગુજરાતના પ્રથમ આદિવાસી મુખ્યમંત્રી કોણ હતા? જવાબ આવશે અમરસિંહ ચૌધરી. પ્રશ્ન નંબર 30, ગુજરાતના સૌથી નાની વયના મુખ્યમંત્રી કોણ હતા? જવાબ આવશે ચિમનભાઈ પટેલ. પ્રશ્ન નંબર 31, ગોકુળ ગ્રામ યોજના દાખલ કરનાર મુખ્યમંત્રી? જવાબ આવશે કેશુભાઈ પટેલ. પ્રશ્ન નંબર 32, કોના સમયમાં ગુજરાતનું પાટનગર ગાંધીનગર બનાવવામાં આવ્યું હતું? જવાબમાં આવશે હિતેન્દ્રભાઈ દેસાઈ. પ્રશ્ન નંબર 33, 19/9/1965ના રોજ કચ્છ સરહદે પાકિસ્તાને કયા મુખ્યમંત્રીનું વિમાન તોડી પાડ્યું હતું? જવાબ આવશે બળવંતરાય મહેતા. પ્રશ્ન નંબર 34, કોના સમયમાં ફરજિયાત પ્રાથમિક શિક્ષણ વિધેયક ઘડવામાં આવ્યું હતું? જવાબ આવશે જીવરાજભાઈ મહેતા. પ્રશ્ન નંબર 35, કોના સમયમાં વડોદરામાં કોયલી રિફાઇનરી શરૂ કરવામાં આવી હતી? જવાબમાં આવશે બળવંતરાય મહેતા. પ્રશ્ન નંબર 36, ગુજરાતમાં સૌ પ્રથમવાર રાષ્ટ્રપતિ શાસન ક્યારે લાદવામાં આવ્યું હતું? જવાબ આવશે 13/5/1971. પ્રશ્ન નંબર 37, ગુજરાતમાં અત્યાર સુધી કેટલા કાર્યકારી અધ્યક્ષો આવ્યા? જવાબ આવશે 7. પ્રશ્ન નંબર 38, ગુજરાતના અંતિમ કાર્યકારી અધ્યક્ષ કોણ હતા? જવાબ આવશે નીમાબેન. પ્રશ્ન નંબર 39, પ્રથમ વિધાનસભામાં કુલ કેટલી બેઠકો હતી? જવાબ આવશે 132.
પ્રશ્ન નંબર 40, 12મી વિધાનસભામાં કુલ કેટલી બેઠકો છે? જવાબ આવશે 182. પ્રશ્ન નંબર 41, નરેન્દ્ર મોદીની કોઈપણ ત્રણ યોજનાના નામ લખો. જવાબ આવશે સાગર ખેડુ, જ્યોતિગ્રામ અને સુજલામ સુફલામ. પ્રશ્ન નંબર 42, કોના નેતૃત્વ હેઠળ સાંધ્ય કોર્ટ શરૂ કરનાર પ્રથમ રાજ્ય ગુજરાત બન્યું? જવાબ આવશે નરેન્દ્ર મોદી. પ્રશ્ન નંબર 43, માધવસિંહ સોલંકી દ્વારા અપનાવેલ કઈ થિયરીના કારણે ગુજરાતમાં જ્ઞાતિઓમાં ભાગલા પડ્યા? જવાબ આવશે ખામ થિયરી. પ્રશ્ન નંબર 44, પારડીની ઘાસિયા જમીનનો સુખદ ઉકેલ લાવનાર મુખ્યમંત્રી કોણ હતા? જવાબ આવશે હિતેન્દ્રભાઈ દેસાઈ. પ્રશ્ન નંબર 45, સુથરી પાસે કયા મુખ્યમંત્રીના નામ પરથી બંધ બાંધવામાં આવ્યો છે? જવાબ આવશે બળવંતરાય મહેતા. પ્રશ્ન નંબર 46, અનામત આંદોલનના કારણે કયા મુખ્યમંત્રીને રાજીનામું આપવું પડ્યું હતું? જવાબ આવશે માધવસિંહ સોલંકી. પ્રશ્ન નંબર 47, મુખ્યમંત્રી પદને ત્યાગ કર્યા બાદ કયા મુખ્યમંત્રી તરત જ બ્રિટન ખાતે રાજદૂત નિમાયા? જવાબ આવશે જીવરાજભાઈ મહેતા. પ્રશ્ન નંબર 48, ગુજરાત વિદ્યાપીઠમાં અધ્યાપક તરીકે સેવા આપનાર તેમજ અમદાવાદમાં સરદાર વલ્લભભાઈ પટેલ કોલેજની સ્થાપના કરનાર કોણ હતા? જવાબમાં આવશે ચિમનભાઈ પટેલ. પ્રશ્ન નંબર 49, કિસાન મજદૂર લોકપક્ષની રચનામાં કયા મુખ્યમંત્રીનો સિંહ ફાળો હતો? જવાબ આવશે ચિમનભાઈ પટેલ. પ્રશ્ન નંબર 50, કયા મુખ્યમંત્રીએ રાજકોટ સહકારી બેંકમાં ડાયરેક્ટર તરીકેની સેવાઓ આપી છે? જવાબમાં આવશે કેશુભાઈ પટેલ. પ્રશ્ન નંબર 51, મોરબી હોનારત વખતે રાજ્યના મુખ્યમંત્રી કોણ હતા? જવાબ આવશે બાબુભાઈ પટેલ.